બોડેલી ગજાનંદ પાર્ક સોસાયટીમાં આઠમા નોરતામાં ભક્તિ અને ઉત્સાહનો માહોલ. જય હિન્દ, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW સત્યની સાથે. બોડેલી નગરની ગજાનંદ પાર્ક સોસાયટીમાં મા અંબાના નવલા નવરાત્રિની ઉત્સવની ધામધૂમભેર ઉજવણી થઈ રહી છે. આઠમા નોરતે સોસાયટીનો ગરબા મંડપ રંગીન લાઇટોથી ઝળહળી ઉઠ્યો હતો. નાનાથી લઈને મોટાઓ સુધીના ખેલૈયાઓએ પરંપરાગત રંગબેરંગી પોશાક ધારણ કરી ગરબાના તાલે મન મૂકીને રમઝટ બોલાવી હતી. ગરબા મહોત્સવમાં સ્થાનિક રહેવાસીઓ અને મહેમાનોની મોટી સંખ્યામાં હાજરી રહી હતી. ભક્તિભર્યા ગીતો અને તાળીઓના ગુંજતા નાદ વચ્ચે સૌએ ઉત્સાહ અને એકતાભેર નવરાત્રિનો આનંદ માણ્યો હતો. સોસાયટીના યુવાનો દ્વારા સુંદર રીતે સજાવટ કરવામાં આવી હતી, તેમજ તહેવારને સફળ બનાવવા સર્વ રહીશોનો ઉત્સાહ ઝળક્યો હતો. Bureau report, Virendrasinh Desai, Bodeli, Chhota Udepur.